બીટીપીના ઉમેદવાર છોટુભાઈ વસાવાએ ઉમેદવારી પત્રક ભરતા ગઠબંધનનો રાજકીય ધારણા પર પૂર્ણવિરામ. ભરૂચ સંસદીય બેઠક નંબર બાવીસ હાલ સમગ્ર દેશમાં ચર્ચાસ્પદ બનેલ છે, જેના અનેક કારણો છે. ગઠબંધન થાય તો અને ગઠબંધન ન થાય તો તે અંગેની ચર્ચા સમગ્ર પંથકમાં ચાલી રહી છે. ત્યારે આજે આદિવાસી મસીહા છોટુભાઈ વસાવા વાજતે ગાજતે ઉમેદવારી પત્ર ભરવા કલેક્ટર કચેરીએ પહોંચી ગયા હતા. કલેક્ટર કચેરી ભરૂચ ખાતે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. છોટુભાઈ વસાવાએ આ પ્રસંગે શક્તિ પ્રદર્શન કરી રાજકીય પડકાર ઊભો કર્યો હતો. ત્રણસો જેટલા વાહનો, બસો મોટરસાયકલ સાથે સંખ્યાબંધ યુવાનો તેમના શક્તિ પ્રદર્શનમાં જોડાયા હતા. ઠેર ઠેર છોટુભાઈ જિંદાબાદ તેમજ આદિવાસીઓના હિતના પ્રચંડ નારા પોકારાય હતા. હાલ તુરંત બીટીપીના ઉમેદવાર અને આદિવાસી મસીહા છોટુભાઈ વસાવાએ ઉમેદવારી પત્રક ભરતા હાલ પૂરતું કોંગ્રેસ અને બીટીપી વચ્ચે ગઠબંધન થયું નથી એમ કહી શકાય. જોકે હજી તારીખ ચારથી કેવી રાજકીય ગતિવિધિઓ થાય છે તે જોવું રહ્યું. તે સાથે ઉમેદવારી પત્રક પાછું ખેંચવાની તારીખ સુધી ભરૂચ સંસદીય બેઠકમાં રાજકીય સમીકરણ બદલાય તેમ હાલ પૂરતું જણાઈ રહ્યું છે. આ લખાય છે ત્યારે તારીખ ત્રણ ત્રણ બે હજાર ઓગણીસના બપોરના સમય સુધી ભરૂચ બેઠક માટે કોંગ્રેસ કોઈ સત્તાવાર ઉમેદવારની જાહેરાત કરી નથી. વારંવાર કોંગ્રેસના ઉમેદવાર અંગે વિવિધ નામોની ચર્ચા થતી રહી છે.
લોકસભાની ચૂંટણી બે હજાર ઓગણીસની જે થવા જાય છે એની અંદર હું ભરૂચમાંથી ઉમેદવારી કરું છું અને ઉમેદવારી કરવા માટે આવ્યો છું અને આ સીટ અમે આ વખત જીતવાના છે. બીટીપીના નામે આ દેશની અંદર અમે એન્ટ્રી પાડવાના છે.